નમસ્તે ગુજરાતી બિઝનેસમેન મિત્રો, હું છું ડાભી વિશાલ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati business class. તમે ક્યારેય પણ વિચાર્યું છે કે મારા બિઝનેસમાં 5 વર્ષ પછી હું ક્યાં હશું? અને તમે એ પણ શું વિચાર્યું છે કે મારી ટીમ કઈ દિશામાં કામ કરી રહી છે? જો તમારા બિઝનેસનું વિઝન સ્પષ્ટ નથી તો આજનો આ ટોપિક એ જ વિષય ઉપર છે કે બિઝનેસનું વિઝન કઈ રીતે સ્પષ્ટ કરવું. જો તમારી જિંદગીમાં હાલ બિઝનેસ પસાર જ થઈ રહ્યો છે તો તમારું લાંબા ગાળાનું બિઝનેસ તે પસાર થઈ રહેશે અને તમારું વિઝન સ્પષ્ટ નથી અને તમારે વિઝન સ્પષ્ટ કરવાની જરૂરત છે. અને જો તમે આ વિઝન સ્પષ્ટ કરશો તો તમારા બિઝનેસમાં 5 વર્ષ પછી તમે શું કરશો અને તે સ્પષ્ટ થઈ રીતે સ્પષ્ટ કરી શકશો. અને જો આ વિઝન સ્પષ્ટ કરી લેશો તો તમે આગળ વધી શકશો. જો તમે આગળ વધવા માંગતો હોય તો આજનો વિડીયો એ જ છે કે બિઝનેસનું વિઝન સ્પષ્ટ રીતે કઈ રીતે કરી શકીએ. ટોપિક 1, વિઝન શું છે અને તેનું મહત્ત્વ શું છે? વિઝન એ તમારી દિશા બતાવે છે અને તે તમારા લક્ષ્યને હાંસલ કરવા માટે વધારે મહેનત કરવા માટે અને તે આગળ લઈ જવા માટે તે વિઝન મહત્ત્વનું છે. વિઝન તે તાત્કાલિક માટે માત્ર પ્રાપ્ત થઈ શકે તેવું નથી. વિઝન તે લાંબા ગાળાને પ્રાપ્ત કરી શકે તેવું એક વિઝન લઈ અને તે બિઝનેસમાં આગળ વધી શકીએ છીએ. અને વિઝનનું મહત્ત્વ એ જ છે કે જો તમે તમારા બિઝનેસમાં વિઝન લઈ અને આગળ વધશો તો તમારા કસ્ટમર અને તમારા સપ્લાયર તે પણ સમજી શકશે કે આમ આ બિઝનેસમેન તેના બિઝનેસ માટે લક્ષ્ય છે અને તેનું મહત્ત્વ પણ એટલું જ હશે. જો તમે તમારા બિઝનેસમાં તે લક્ષ્ય હાંસિલ કરશો તેટલું જ તે લક્ષ્ય તે તમારા કસ્ટમર પણ તમારા બિઝનેસ માટે એ લક્ષ્ય હાંસિલ કરી શકશે. જો તમે આ બિઝનેસ વિશે શીખ્યા હો તો તમે પણ આગળ વધી શકશો. ટોપિક 2, તમારું વિઝન અને તમારા વ્યક્તિગત વિઝન અને તમારા બિઝનેસનું વિઝન, તે બંને વિઝન અલગ અલગ હોય છે. તમે તમારા વ્યક્તિગત વિઝન એ ઘણું બધું આગળ વધારી શકો છો અને લક્ષ્યને પણ આગળ વધારી શકવા માટે તમે વ્યક્તિગત વિઝન પણ તમે કરી શકો છો. જો તમારું વ્યક્તિગત વિઝન નહીં હોય તો તમે તમારા બિઝનેસને પણ આગળ વિઝનમાં લઈ નહીં જઈ શકો. એ તમારું બિઝનેસનું વિઝન એક મહત્ત્વપૂર્ણ હિસ્સો હોય છે અને તે વિઝન કરવું તે બહુ સારું હોય છે. અને જો તમે વ્યક્તિગત તમે આ બિઝનેસમાં નહીં લાવો તો તમને પણ ઘણા બધા એવા બિઝનેસમેન છે તે પોતાને ખાલી ઇન્વેસ્ટ કરી દે છે, પણ વ્યક્તિગત તેનું વિઝન હોતું નથી આ બિઝનેસ કરવાનું. એટલે આ બિઝનેસ કરવાનું વ્યક્તિગત વિઝન ના હોય તો બિઝનેસ આગળ વધી ન શકે. અને આ બિઝનેસ આગળ વધારવું હોય તો તમારું વ્યક્તિગત વિઝન પણ એટલું બધું મહત્ત્વનું છે. આ વ્યક્તિગત વિઝન અને બિઝનેસનું વિઝન બંને ભેગું થઈ અને તમે આગળ વધશો તો તમારો બિઝનેસમાં વિઝન એક મહત્ત્વપૂર્ણ ભાગ બની શકે છે. વિઝન સ્પષ્ટ કરવું. પોઈન્ટ નંબર 3, જો તમે તમારા બિઝનેસનું વિઝન સ્પષ્ટ નહીં કરો તો તમે લાંબા ગાળામાં તમે વિઝન નહીં કરી શકો. જો તમે તમારા બિઝનેસનું વિઝન એક લાંબા ગાળાનું વિઝન 5થી 10 વર્ષનું કરશો તો જ તમને ખબર પડશે કે મારા બિઝનેસનું વિઝન શું છે, માર્કેટમાં અને તે કસ્ટમરની નીડ શું હશે, તેના અંદરમાં રહી અને તમે તમારા બિઝનેસનું વિઝન નક્કી કરી શકો છો. કે તમારા બિઝનેસનું વિઝન એક તમારા સ્ટાફને અને તમારા ગ્રાહકને બંનેને ખબર હોવી જોઈએ કે આ બિઝનેસમેનનું વિઝન આ જ છે. તો તમે પણ તમારા બિઝનેસનું વિઝન આગળ વધારવા માટે તમે પણ આગળ વધી શકશો અને તમે પણ આ બિઝનેસનું વિઝન અને મિશન કમ્પ્લીટ કરી શકશો. આપણે કેટલાક એવા જોઈએ કે તે વિઝન આપણે કઈ રીતે કરવું જોઈએ. માર્કેટનું મૂલ્યાંકન કરો અને તેનું વિઝન પણ લખો અને તમારું વિઝન છે તે નોટપેડમાં લખી અને તમારા સ્ટાફને અને તમારા કસ્ટમરને પણ આપો. અને જો ગ્રાહકને તમને તમારા વિઝનની ખબર નહીં હોય તો તમારો ગ્રાહક હંમેશા બીજાને ત્યાં જ વયો જશે અને તમારે તમારા બિઝનેસમાં આગળ વધી નહીં શકો. પોઈન્ટ નંબર 4, સફળ બિઝનેસમેનનું વિઝન તે કઈ રીતે સ્પષ્ટ હોય છે? જો સફળ બિઝનેસમેનનું વિઝન સ્પષ્ટ હોય છે કે તેના બિઝનેસમાં તેને ખબર હોય છે આ મારી સંસ્કૃતિ છે અને આ મારા બિઝનેસનું પણ આ મારી એક મોડલ છે, તો એ મોડલમાં જ તે કામ કરે છે ને તે સંસ્કૃતિમાં જ કામ કરે છે. તે આ દિશાથી તે ઓલી દિશા તરફ ક્યારેય ભટકી નથી જતો. તેનું વિઝન હશે તો ક્યારેય ભટકશે નહીં. તે પૂરેપૂરું 10 વર્ષનું વિઝન લઈ અને કોઈ કંપનીને આગળ વધારે છે. અને તો તમે પણ તમારા બિઝનેસનું આગળ વધારો તો 10 વર્ષનું વિઝન લઈ અને તમે પણ આગળ વધારો તો તમને પણ ખ્યાલ આવશે કે તમે તમારું વિઝન કઈ રીતે તમે પૂરું કરી શકો છો. 5, તમારા બિઝનેસનું વિઝન અને તેની પ્રેરણા. જો તમે તમારા બિઝનેસનું વિઝન હશે તો તમે ક્યારેય ભટકી નહીં જશો અને તમે પણ મહેનત વધારે કરી અને તમારું વિઝન પૂરું કરવા માટે આગળ વધી શકશો. આમાં ને આમાં તમે જોઈએ તો તમારે ટીમને પણ તમારું વિઝન ખબર હશે તો તમારી ટીમ પણ ક્યારેય ભટકશે નહીં અને તમારી ટીમ ઘણીએ ઘણીએ બદલવી નહીં પડે. જો તમારે આ ટીમને ઘણીએ ઘણીએ બદલવી પડે તો તમને સમજી લેવું જોઈએ કે તમારું વિઝન એકદમ પરફેક્ટ નથી. જો તમારું વિઝન પરફેક્ટ હશે તો તમે ક્યારેય પણ ટીમને આગળ વધારવા માટે હંમેશા મહેનત કરાવશો, તે પાછળ ક્યારેય પડશે નહીં.
નવી તકનીકો અને તેનો ખુલાસો પણ તમે તમારા બિઝનેસમાં કરી શકશો અને નવી નવી માહિતી અને નવી નવી તમે એક્સપિરિયન્સ કરી અને તમે તમારા બિઝનેસમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. વિઝન અનુસાર તમે પણ તમારા વિશ્વસનીય અને લાંબા ગાળાની સફળતા બાદ તમને પણ તમારા વિઝનમાં નફો અને લાભ થવાની સંભાવના વધે છે. જો આજના વિષય ઉપર વિઝન કઈ રીતે કરવું અને તમારા બિઝનેસમાં તમારું વિઝન શું છે તે મને કોમેન્ટ કરીને જણાવો. અને જો તમે પણ મારી સાથે જોડાઓ અને કાલનો ટોપિક વિશે આપણે વાત કરીએ તો કાલનો ટોપિક એ જ છે કે તમારે તમારા બિઝનેસમાં સરખી રીતે ટાર્ગેટ ઑડિયન્સ કઈ છે તે તમે સમજી શકો છો. એના માટે આપણે કાલે મળીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.